તો welcome to my new vlog ઓર આપ સર્વેનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ મહેસાણા, તો વિડીયોમાં બન્યા રહેજો અને પૂરેપૂરો વિડીયો જોજો મિત્રો. તો આપણે નીકળી ગયા છે મહેસાણા જવા માટે. તો પહેલાં આપણે રાખડી લઈ લઈશું, કેમ કે ત્યાં દીક્ષુના મોટા ભાઈ એટલે કે મારા શાળા, તો એમના માટે રાખડી લઈ લઈશું પહેલાં. તો દીક્ષુએ આ રાખડી પસંદ કરી છે. તો મિત્રો, રાખડી લઈ લીધી છે ને હવે આપણે મહેસાણા તરફ નીકળી ગયા છે. અહીં સાથે નવ્યા છે, નેહા છે અને અનમોલ પણ છે. અને આપણે છીએ અત્યારે પાટણ ઊંઝા હાઈવે પર. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે સિંહી. તો સિંહી ગામથી થોડેક જ આગળ સીએનજી પેટ્રોલ પંપ છે, જે ઓનલાઈન સીએનજી પેટ્રોલ પંપ છે. તો ગાડીમાં ગેસ નંખાવી દઈશું. તો મિત્રો, ગાડીમાં ગેસ પૂરી રહ્યા છીએ અને ગાડીમાં ગેસ પુરાવતી વખતે નીચે ઉતરી જવું જરૂરી છે. તો મિત્રો, ગેસ પુરાવીને આગળ નીકળી ગયા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, તીર્થ પણ સાથે છે. તીર્થ, my new family members, my son, અને પાછળ નેહા, અનમોલ, નવ્યા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે મહેસાણા અને અહીંયા સોસાયટીની અંદર જે મારા શાળા એમનું મકાન આવેલું છે, તો આપણે ત્યાં જઈશું. તો ચલો, આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મારા શાળાના ઘરે અને અહીંયા આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો ચલો, મળીએ અંદર જઈને. તો અહીંયા જમવા માટે બેસી ગયા છીએ. તો જમવામાં જો મિત્રો. તો મિત્રો, જમ્યા બાદ થોડું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને રૂમમાં છીએ અત્યારે. તો બહારનો નજારો હું તમને બતાવીશ. તો જો મિત્રો, બહારનો નજારો કેવો દેખાય છે બહાર. તો એ આપણી ગાડી પડી છે અને અહીંયા તીર્થ ઘોડિયામાં સૂવે છે અને આપણે કરી રહ્યા છીએ વ્લોગ શૂટિંગ. તો જો મિત્રો, આ છે રૂમ અને હજુ ફર્નિચરનું કામ ચાલુ છે, તો કામ થોડું અધૂરું છે મકાનનું, તો ફર્નિચરનું કામ ચાલુ છે હજુ. અને મિત્રો, હું તમને આની અંદરની જે લાઇટિંગ બતાવી દઉં. તો આવી છે લાઇટિંગ, ફર્નિચર લાઇટિંગ. તો મિત્રો, આજના વિડીયોને અહીંયા એન્ડિંગ કરીશું અને મળીએ નવા વિડીયો સાથે. તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.